ભાવનગરમાં પ્રેમયોગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને મેડિટેશન ગુરુ શ્રી રણધીર દ્વારા મનની શાંતિ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભાતે ધ્યાન, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, કમિશનર સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. કોરોના કાળ પછી માણસ સ્વસ્થ તન માટે અવનવા પ્રયત્નો કરતા દેખાય છે, પરંતુ મનની સ્વસ્થતા માટે કોઈ નક્કર પ્રયોગ નથી કરતો, જેને લઈને આજના માનવ જીવનમાં અશાંતિ, ડિપ્રેશન, ઓવરથિંકિંગ જેવા અનેક માનસિક રોગો ઘર કરી ગયા છે. ત્યારે મનની શાંતિ માટે સહજ ધ્યાન એક બહુ મોટો ઉપાય છે. ત્યારે ભાવનગર ઇસ્કોન ક્લબ ખાતે પ્રભાતે ધ્યાન નામનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આપણી સંસ્કૃતિ પરંપરાથી આવતા નરસિંહ મહેતા અને ગંગા સતી પાનબાઈના પ્રાચીન વિસરાઈ ગયેલા પ્રભાતિયા ભજનો ગુજરાતના નામાંકિત કલાકાર રઘુવીર કુંચાલા અને સુરભી પરમારના કંઠે રજૂ કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ પ્રેમયોગ ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્રી રણધીર દ્વારા ઉપસ્થિત લોકો સાથે ધ્યાનને લઈને એક વાર્તાલાપ કર્યા અને ત્યારબાદ લોકોએ ધ્યાન કરેલ પ્રભાતે ધ્યાન કાર્યક્રમમાં ભાવનગરના જાગૃત લોકો મનની શાંતિ મેળવવા, જીવનમાંથી અશાંતિ અને ડિપ્રેશન દૂર કરવા ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને પુરુષો જોડાયા.
ધ્યાન એક જ ટેકનિક છે મનના ઉપાયની. ખરેખર ફિઝિકલી ફિટનેસ માટે ઘણું બધું આપણી પાસે છે, મેડિકલ સાયન્સ છે, ફિઝિયોલોજી છે, મેડિસિન્સ છે, પણ મનનું મેડિસિન ધ્યાન છે. અને આ એકમેવ મેડિસિનનો ઉપયોગ કરી અને આજના સમયમાં, આવનારા સમયમાં જે વિપરીત પરિસ્થિતિઓ છે, જીવનમાં આવનારી વિપરીત પરિસ્થિતિઓ છે, એનાથી બચવાનો કોઈ પણ ઉપાય હોય તો મેડિટેશન.
પ્રભાતે ધ્યાન અને એમાં પણ પ્રભાતિયા સાથે એ સાંભળીને પછી ધ્યાન કરીને અંતરાત્મા સુધી પહોંચાડવા માટે પ્રેમયોગ ફાઉન્ડેશન અને એમના સૌ મેમ્બરો, જેમાંનો હું પણ એક મેમ્બર છું, અમારા સાથી યોગ ગુરુ રણધીરભાઈએ ધ્યાન માટેનું વાત પણ કરી અને બધાને ધ્યાન પણ કરાવ્યું છે. ત્યારે એક વિશેષ આનંદની અનુભૂતિ, શાંતિની અનુભૂતિ અને બધી જ સમસ્યાઓનો ઉકેલ એ ધ્યાન છે. એક અલગ પ્રકારે અનુભૂતિઓ એ સૌને અહીંથી થઈ છે. પ્રેમયોગ ફાઉન્ડેશન અલગ અલગ વિચારો સાથે સમાજમાં ધ્યાન પ્રત્યે વધારે ધ્યાન દોરવાનો એક પ્રયાસ પ્રભાતે ધ્યાન પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા થયું છે, ત્યારે મને ખૂબ આનંદ છે.